જય દ્વારકાધીશ. એસટી અમારી સુખની સવારીમાં આજે રાત્રે અલ્પવિરામ લાગવાનું છે, કારણ કે આજે રાત્રે એસટીના બધા જ કર્મચારીઓ, ગુજરાત સરકારના બધા જ કર્મચારીઓ આજ રાત્રે 12 વાગ્યાથી હડતાલ પર જવાના છે. આજ રાત્રે બધી જ બસો જ્યાં પણ હશે ત્યાં થંભી જશે. અને આપણી સાથે દ્વારકાના સંકલન સમિતિના કિરણસિંહભાઈ જાડેજા આપણી સાથે છે. આપણા હડતાલનું આ તમારી માંગ શું છે? સરકાર પાસેથી તમે શું માંગ કરો છો અને શા માટે આપ હડતાલ પર ઉતર્યા છો?
સાતમો પગાર પંચ લેવા માટે અમે હડતાળ ઉપર ઉતરીએ છીએ.
અચ્છા, અને આપણી સાથે મોઢવાડિયાભાઈ છે કે આપણે જાણીએ કે શા માટે છે આ હડતાલ અને તમે કેટલા ટાઈમ સુધી આ હડતાલને કન્ટિન્યુ રાખશો?
અમારા પડતર પ્રશ્નોની માગણી માટે અમે સરકાર સમક્ષ બધું રજૂ કરેલ છે, પરંતુ કોઈ માગણી સંતોષવામાં આવેલ નથી. જેથી અમે આજે એક દિવસની 21 તારીખની માસ સીએલનો પ્રોગ્રામ આપેલ છે, જે આજે રાત્રેથી શરૂ થશે અને પછી સંકલન સમિતિ નિર્ણય કરશે અને જો આગળ સ્ટ્રાઇક રહેશે તો એ ઉપલા જે લેવલના અમારા કર્મચારીઓ છે એ નક્કી કરશે હોદ્દેદારો, અને એ મુજબ અમે આગળ વધશું.
તો શું હડતાલ હજી પણ કન્ટિન્યુ રહેશે 21 તારીખ સુધી પણ આપને લાગે છે?
હા, શક્યતાઓ રહેલી છે, કામદારોમાં રોષ વધારે છે, જેથી કરી અને જો આનું કોઈ પરિણામ નહીં આવે તો કદાચ આગળ વધી શકે છે.
અને આપણી સાથે સંકલન સમિતિના બીજા હોદ્દેદાર નાથાભાઈ સુમાણિયા આપણી સાથે છે ને જે હડતાલ વિશે વધુ વિગતે આપણે જણાવવા માગે છે. તો આપ હડતાલને લઈને શું રોષ વ્યક્ત કરવા માગો છો?
અમારે સંકલન સમિતિ દ્વારા જે હડતાલનું જે આયોજન કરવામાં આવેલ છે તે અમે 18-19ના ધારણા ઉપર ઉઠેલા બેસેલા હતા. અમે ડિવિઝન, દરેક ડિવિઝન વાઇઝ, એમાં કોઈ જાતનું હજી સુધી કાંઈ નિકાલ થયો નથી. અમારા એસટીને લગતા કર્મચારીઓના ઘણા મુદ્દા છે. એમાં સાતમું પગાર પંચનો વિષય છે, પછી ત્રીજા ડ્રાઈવર કંડક્ટરને ત્રીજા વર્ગમાં લેવાનું છે, એવા ઘણા મુદ્દા આપણે નાખેલા છે. હાલમાં આપણે ઘણી પ્રાઇવેટ ખાનગીકરણ થઈ રહ્યું છે, તેનું પણ ખાનગીકરણ થવું જોઈએ નહીં. અત્યાર સુધી 6 વાગ્યા સુધી સંકલન સમિતિ દ્વારા મેસેજ આવેલ છે, અત્યાર સુધી કોઈ જાતનું સમાધાન થયેલ નથી. અત્યારે રાત્રે 12 વાગ્યાથી અમે ઉપવાસ એક દિવસના સીએલ ઉપર ઉતરવાના છે, આખો દી 21 તારીખ સુધી.
એક બીજું જાણવા માંગીશ કે જે તમે કહો છો કે ડ્રાઈવર અને કંડક્ટરને ત્રીજા વર્ગમાં, તો થોડુંક વિસ્તારથી કહો કે એટલે શું એમ, એ માટે તમે શું વિગતે કહેવા માંગશો?
અત્યારે અમે મેડમ ચોથા વર્ગનું અમને સેલેરી આપે છે ને ખરેખર અમે ડ્રાઈવર કંડક્ટર અમે ત્રીજા વર્ગમાં આવીએ છીએ. પણ જ્યારે આપણે દિવાળી પર બોનસ દેવાનું થાય તો ભાઈ ઉપર વહીવટી કહે છે કે તમે ત્રીજા વર્ગમાં આવો, તમને બોનસ મળે નહીં. તો ખરેખર અમે ત્રીજા વર્ગમાં આવતા હોઈએ તો અમારે ત્રીજા વર્ગમાં અમને લેવું જોઈએ, પગાર એનું સેલેરી મળવું જોઈએ એમ ત્રીજા વર્ગનું.
અને 19 તારીખે ધારણા કર્યા બાદ ધારણાનો કોઈ જ નિર્ણય ન આવવાથી ગુજરાતભરના 22 જેટલા કર્મચારીઓ હડતાળ પર ઉતરેલા છે. તો આપને જણાવવા માગીશ કે આપ જો એસટીની સવારી કરવા માગતા હો તો આપ પૂછપરછ કરીને એસટીની સવારી કરશો. કોઈ રાત્રે 12 વાગ્યા પછી લાંબી મુસાફરી માટે એસટીનો ઉપયોગ ના કરશો, ટાળજો એસટીનો ઉપયોગ કરવાનો. કેમેરામેન ઓમ થોભાણી સાથે વૃંદા પાઢિયા, dwarka today. જય દ્વારકાધીશ.